રાજકોટમાં મંદિરમાં આરતી કરવાની ના પાડવાના વિવાદમાં ક્ષત્રિય આગેવાન P.T. Jadeja હાલમાં જ જેલમાંથી છૂટ્યા છે અને તેમના જેલમાંથી છૂટ્યા બાદ ફરી એકવાર P.T. Jadeja છે તે ચર્ચામાં આવ્યા છે, વિવાદમાં આવ્યા છે. હવે પીટી જાડેજાની દાદાગીરીના મુદ્દે તેમના લત્તાવાસીઓ અને અમરનાથ મંદિરના ટ્રસ્ટી કમિશનર કચેરી સુધી પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. અમરનાથ મંદિરના ટ્રસ્ટી અને લતાવાસીઓએ P.T. Jadeja પર દાદાગીરી અને એક હથ્થુ શાસનના આરોપ લગાવ્યા હતા. શું કહ્યું તેમણે, સાંભળો.
મંદિરના ટ્રસ્ટી તરીકે છે. મારે એકવાર ગાડી પાર્કિંગ બાબતે માથાકૂટ થઈ, તે દીથી મેં ગાડી પાર્કિંગ બંધ કરી દીધું. પણ બીજા કોઈ ગાડી પાર્ક કરે, રાત્રે સાડા નવની આસપાસ આવે, દારૂ પીને આવેલા હોય, જેમ તેમ શબ્દ બોલવા, પ્લસ વાહનોની હવા કાઢી નાખવી, આ બધા ધંધા એના જોઈએ. આપણે મંદિરે જવાનું ઓછું કરી નાખ્યું. ઇવન સાત આઠ વર્ષ પહેલાં જ્યારે અમે રહેવા આવ્યા ત્યારે મંદિરમાં ઘણા બધા ભક્તો આવતા, પણ છેલ્લા કેટલાય સમય ત્યાં ધીરે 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 ભક્તગણ ઓછું થવા માંડ્યું છે. અત્યારે જે સારું કાર્ય થાય છે એનો બી વિરોધ કરે છે. એટલે એક હતું શાસન હવે બંધ થાય અને મંદિરની અંદર સારા આયોજન થાય, સારા કાર્ય થાય એ માટેથી રજૂઆત કરવા આવ્યા છે.
તમારી રજૂઆત શું છે?
રજૂઆત એ જ કે હવે આ જે અત્યારના પ્રમુખ છે એને ચેન્જ કરો અને નવા પ્રમુખ બનાવો, જેથી કરીને આવડા મોટી જગ્યામાં સારા કાર્ય થઈ શકે મંદિર માટેથી.
અર્જુનભાઈ ટેલ નામ લખવાની ને તમે નામ આપો.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
હે, રજૂઆત એના માટે કરે કે મંદિરમાં જે આ રીતનો અત્યારનો વહીવટની આ દાદાગીરી P.T.
આવેદન દેવા?
Jadeja કરે છે એ બંધ કરે ને શાંતિથી બધીને સેવા ભક્તિ કરવા માટે આપે. મંદિર એના માટે બનાવેલું છે.
હવે શું તમારી માંગ?
અમારી માંગ એ છે કે હવે ચૂંટણી કરાવી નાખે. આટલા વર્ષથી ચૂંટણી થઈ નથી, તો મંદિરમાં ચૂંટણી કરાવી નવા સભ્યો ટ્રસ્ટીઓ બનાવે, એની મંજૂરી આપે.
મહત્વનું છે કે આ અગાઉ રાજકોટના અમરનાથ મંદિરમાં આરતી કરવાની ના કહેતા P.T. Jadeja વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. આ મંદિરનું સંચાલન બે હજાર ચારથી P.T. Jadeja દ્વારા કરવામાં આવી રહ્યું છે અને હવે આ મંદિરની આસપાસ રહેતા લોકો પોલીસ સુધી પહોંચ્યા છે અને માંગ કરી રહ્યા છે કે P.T. Jadeja મંદિરમાં દાદાગીરી કરવાનું બંધ કરે અને મંદિરમાં સંચાલકો બદલવામાં આવે. ત્યારે આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj media subscribe કરવાનું ભૂલશો નહીં.